નમસ્તે મિત્રો, એજ્યુકેશન ફોર ઓલમાં તમારું સ્વાગત છે. જેમ તમે જાણી રહ્યા છો તેમ હાલમાં વિદ્યાસહાયકની ભરતી ચાલુ રહી છે અને તે ભરતીમાં આજ રોજ એટલે કે ત્રીસ તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ અપર પ્રાઇમરી એટલે કે છથી આઠનું ગુજરાતી માધ્યમનું ઉમેદવારોનું ફાઇનલ મેરિટ લિસ્ટ એટલે કે કોલ લેટર આવવાના હતા. તો આજે એક અગત્યની સૂચના સાઇટ પર મુકાઈ ગઈ છે, તે આ મુજબ છે. વિદ્યાસહાયક ભરતી છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના. અહીં મિત્રો જુઓ તમે, એક ઉમેદવાર માટે સૂચના આપેલી છે કે જે સૂચનામાં લખેલું છે, વિદ્યાસહાયક ભરતી ધોરણ છ થી આઠ ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસના ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારોનું ફાઇનલ મેરિટ ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવા તેમજ પાંચ છ બે હજાર પચીસથી જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવા સંબંધિત આયોજન અગાઉ પ્રસિદ્ધ કરવામાં આવેલ હતું, જેમાં નીચે મુજબનો ફેરફાર કરવામાં આવ્યો છે. આ ફેરફાર એટલા માટે કરવામાં આવ્યો છે કે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં દાખલ થયેલ એસસીએ છેતાલીસ એકવીસ ઓબ્લિક બે હજાર પચીસમાં ઉચ્ચ પ્રાથમિક વિભાગ છ થી આઠના ઉમેદવારો કે જેઓએ જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો સંદર્ભે પિટિશનની રજૂઆત સંદર્ભે જરૂરી નિર્ણય લેવા સારું નામદાર હાઈકોર્ટના આદેશ થયેલ છે. તેમની અત્રેની કચેરીને પણ આ સંદર્ભે મળી સૂચનાઓ અનુલક્ષીને ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છ થી આઠના ઉમેદવારો કે જેઓને જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈપણ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવા ઉમેદવારો જો તેવી કોઈ લાયકાત ગુણ સ્વેચ્છાએ દૂર કરાવવા ઈચ્છતા હોય તો સમિતિનું ઈમેલ આઈડી આપેલું છે V S B H E L P બે હજાર બાવીસ at the rate Gmail dot com ઉપર ઈમેલથી સામેલ નમૂનામાં પોતાની વિગતો પાંચ છ પચીસ સુધીમાં મોકલી શકશે. આ સંદર્ભે પાછળથી જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન કોઈપણ રેગ્યુલર અભ્યાસ કરેલ હોય તેવી બાબત સમિતિના ધ્યાન ઉપર આવશે તો નિયમાનુસારની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમે ઉમેદવારોએ નોંધ લેવી. એટલે અહીં કહેવામાં એ માગે છે કે તમે જો કોઈ પણ જગ્યાએ ચાલુ નોકરી પર હતા અને આ ચાલુ નોકરી દરમિયાન તમે રેગ્યુલર અભ્યાસ કરેલો હોય, એટલે કે તમારું નામ રેગ્યુલર અભ્યાસમાં બોલતું હોય, ધારો કે તમે બીએ કરેલું છે, એમએ કરેલું છે કે અન્ય કોઈ કોર્સ કરેલો છે કે જેનું મેરિટમાં ટકાવારી ગણાતી હોય, તમને ખબર છે કે તમારું મેરિટ ટેટ પ્લસ કે તમારું ડિગ્રી જે છે એ બીએડ સાથે સાથે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન, આની ટકાવારી ગણાતી હોય છે. તો આવો કોઈ કોર્સ કરીને તમે મેરિટમાં જો આગળ આવ્યા હોય તો તેના અંતર્ગત આ એક કાર્યવાહી માટે લખેલું છે. તો તમારે જાતે જ નીચે એક નમૂનો આપેલો છે, એ નમૂનામાં તારીખ પાંચ છ બે હજાર પચીસ સુધી ત્યાં ઈમેલ કરી દેવાનો છે. ઉચ્ચ પ્રાથમિક વિભાગ ધોરણ છથી આઠના ઉમેદવારોનું જિલ્લા પસંદગી કાર્યવાહી પાંચ છ બે હજાર પચીસની જગ્યાએ નિમ્ન પ્રાથમિક વિભાગ એક પાંચની હાલ ચાલી રહેલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ શરૂ કરવામાં આવશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. એટલે હાલ જે એકથી પાંચની ભરતી પ્રક્રિયા ચાલુ છે એ ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જ આ છથી આઠની પ્રક્રિયા શરૂ થશે. ઉપરોક્ત પ્રક્રિયા પૂર્ણ થયેથી ઉચ્ચ પ્રાથમિક વિભાગ છથી આઠની ફાઇનલ મેરિટ યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. એટલે અહીં કહેવા માગે છે કે એકથી પાંચની જ્યાં સુધી ભરતી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી છથી આઠનું ફાઇનલ મેરિટ આવશે નહીં. અને અહીં છેલ્લી તારીખ લખી છે પાંચ છ બે હજાર પચીસ, એટલે કે પાંચ છ બે હજાર પચીસ સુધી તો તમારે અરજી કરવાની છે, એટલે ત્યાં સુધી છથી આઠનું મેરિટ આવશે નહીં. આ આજનો જ ઓફિશિયલ સાઇટનો પરિપત્ર છે. નીચે અહીં લખેલું છે, જે નમૂનો છે તે હું તમને સમજાવી દઉં છું, જેમાં તમારું નામ લખવાનું છે, સરનામું લખવાનું છે, તારીખ. જે ઉમેદવારોએ ચાલુ નોકરી દરમિયાન કરેલું હોય તે લોકો માટે જ આ લાગુ પડશે, અન્ય કોઈને લાગુ પડશે નહીં. તમારે સભ્ય સચિવ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિને મોકલી આપવાનું છે. અને અહીં નીચેની વિગત છે. વિષય આપ્યો છે જ્ઞાન સહાયક કે અન્ય ચાલુ નોકરી દરમિયાન ખાલી જગ્યાનો રેગ્યુલર કોર્સ અભ્યાસના ગુણ દૂર કરવા બાબત. એટલે તમારાથી ભૂલથી જો ચાલુ નોકરી દરમિયાન કોર્સ થઈ ગયો હોય અને તમે નોકરી માટે જે ફોર્મ ભરેલું છે તેમાં તમે આ માહિતી આપી અને તમારું મેરિટ વધાર્યું હોય તો તમારે એ રદ કરાવવાનું રહેશે. જો પાછળથી તમે રદ નહીં કરાવો અને આવી કોઈ પણ વસ્તુ બહાર પડશે તો ઉપર દર્શાવ્યા મુજબ તમારી સામે કાયદેસરની કાર્યવાહી થશે, અન્યથા તમને પસંદગી આપવામાં આવશે નહીં. અહીં બધી જ વસ્તુ લખેલી છે, તમે ક્યાં શું કરો છો. વધુ વિગતે ન જોતા ફરી એકવાર ફટાફટ સમજી લઈએ. ઉપરોક્ત વિષય પરતે આપ સાહેબને જણાવું કે મેં વિદ્યાસહાયક ભરતી એકથી પાંચ છથી આઠમાં બે હજાર ચોવીસની એક અગિયાર ચોવીસના રોજ પ્રસિદ્ધ થયેલ અરજી સંદર્ભે જે અરજી કરેલ છે તેનો નંબર લખવાનો છે અને અહીં જે પ્રમાણે લખ્યું છે તેમાં નીચે તમારો ફોર્મ નંબર, તમારું નામ, તમારો વિષય, કયા જિલ્લામાં ફોર્મ જમા કરેલું અને કઈ લાયકાતના ગુણ તમે દૂર કરવા માગો છો એ લખી અને તમારે સહી કરી અને ઉપર ઈમેલ આઈડી પર મોકલી આપવાનું છે. તો આ ખાસ અગત્યની સૂચના છે જે તમારે ફટાફટ આજે જ મેલ કરી દેવાનો છે પાંચ તારીખ સુધીમાં, જે પણ લાગુ પડતા જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક લોકો માટે. આશા છે તમને આ નવા આવેલા પરિપત્રની માહિતી સંપૂર્ણ મળી ગઈ હશે. ઓફિશિયલ સાઇટ પરથી પણ તમે આ જોઈ શકશો.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા આવા જ હવે અવાનવા વિદ્યાસહાયક ભરતીના વિડીયો આવશે, તેને જોતા રહેશો. ધન્યવાદ.